ગઈકાલે visavadar ખાતેથી junagadh એસઓજી દ્વારા આમ આદમી પાર્ટીના નેતા કહેવાઈ રહ્યા છે gopal italia ના સમર્થક એવા ધર્મેશભાઈ હરિભાઈ કાનાણીના ઓફિસ ઉપર દરોડા પાડ્યા હતા. આ દરોડા દરમિયાન મામલતદાર કચેરીના સોલ્વન્સી સર્ટિફિકેટ જે ખોટી રીતે બનાવટી રીતે બનાવવામાં આવ્યા અને યુનિયન બેંકમાં જે આરોપીનો બોજો હતો તેમાં જે ધર્મેશભાઈ નામના વ્યક્તિ છે તેમણે મદદગારી કરી તે બાબતે તેમની સામે અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો ને આ ઘટના બાદ અનેક પ્રકારના સવાલ ઉઠ્યા છે. આજે આ ઘટનાના સંદર્ભમાં junagadh એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટરે નિવેદન આપ્યું છે. શું આખી ઘટના હતી, કઈ કઈ કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. visavadar આ દિવસોમાં ખૂબ ચર્ચામાં છે. ધારાસભ્ય તરીકે gopal italia બન્યા બાદ તેમના સમર્થકો, તેમના નેતાઓ પણ ચર્ચામાં જોવા મળતા હોય છે. ત્યારે વાત કરીએ તો થોડાક દિવસ પહેલા visavadar police station હદ વિસ્તારની વાત છે કે જ્યાં મામલતદાર કચેરીના સોલ્વન્સી સર્ટિફિકેટ ખોટી રીતે બનાવવામાં આવ્યો ને યુનિયન બેંકમાં જે બોજો આરોપીનો હતો તે બોજો છોડાવવા માટે નકલી સ્ટેમ્પ પેપર સહિતની વસ્તુઓ છે તેનો ઉપયોગ કરવામાં આવ્યો. આ બાબતના સંદર્ભમાં મામલતદારને આ બાબતની જાણ થઈને તેમણે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુનો નોંધાવ્યો. ત્યારે આ ગુના નોંધાયા બાદ junagadh એસઓજી દ્વારા આ મામલે તપાસના ધમધમાટની શરૂઆત કરવામાં આવી, જેમાં પોલીસના દાવા મુજબ આમ આદમી પાર્ટીના નેતા ધર્મેશ હરિભાઈ કાનાણી, તેમને જે ઓફિસ આવેલી છે, જે gopal italia ના સમર્થક પણ છે ને આમ આદમી પાર્ટીના નેતા પણ છે, તેમના ત્યાં તેમની ઓફિસમાં દરોડા પાડવામાં આવતા કેટલીક વાંધાજનક વસ્તુઓ મળી આવી છે અને તેમના પર આરોપ છે કે તેમણે ખોટી રીતે આ દસ્તાવેજો છે તે મામલતદારનો ઉપયોગ કરીને યુનિયન બેંકમાં જે બોજો છે તે છોડાવવા માટેના પ્રયત્ન કર્યા છે. તે કેસમાં તેમની સામે અલગ અલગ કલમો હેઠળ પોલીસે ગુનો પણ નોંધ્યો હતો અને ગઈકાલે તેમની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે આ બાબતે શું કહી રહ્યા છે junagadhના એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર, તે સાંભળી લો.
junagadh જિલ્લાના visavadar police સ્ટેશનમાં આજરોજ visavadarના મામલતદારશ્રી તેમજ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સાહેબનાઓ દ્વારા એક લેખિતમાં ફરિયાદ આપવામાં આવેલી હતી, જેમાં આરોપી તરીકે મનસુખ ભીમાભાઈ પાટરિયા અને ધર્મેશભાઈ હરિભાઈ કાનાણી આરોપીને દર્શાવવામાં આવેલા હતા. જે બાબતે visavadar police સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલ અને આગળની તપાસ અમને સોંપવામાં આવેલી. જે તપાસની હકીકત જોઈએ તો આ ગુનાના કામના બંને આરોપીઓ, જેમાંથી મનસુખ ભીમાભાઈ પાટરિયા નાઓને કોર્ટમાં જામીનદાર બનવા માટે એક સોલ્વન્સીની જરૂરિયાત ઊભી થયેલી, જે સોલ્વન્સી માટે તેઓને સોલ્વન્સીમાં રજૂ કરવા માટે એફિડેવિટ અને બેંકના બોજાનું સર્ટિફિકેટની રિક્વાયરમેન્ટ હોય, બંને આરોપી ભેગા મળી બેંકનો બોજો જ્યારે કઢાવેલ યુનિયન બેંકમાંથી ત્યારે ત્રણ લાખ છત્રીસ હજારનો બોજો હતો, જે ત્રણ લાખ છત્રીસ હજારમાંથી ત્રણ લાખનો આંકડો કાઢી નાખી ટોટલ છત્રીસ હજારનો બોજો દર્શાવેલ અને ખોટું સર્ટિફિકેટ ઊભું કરેલ, જે આધારે તેમને ખોટું એફિડેવિટ રજૂ કરીને સોલ્વન્સી માટે એપ્લિકેશન આપેલી, જેની જાણ મામલતદાર કચેરીમાં ડાઉટ જતાં તેઓએ તાત્કાલિક તેની ઇન્ક્વાયરી કરાવેલ અને ઇન્ક્વાયરી દરમિયાન તેઓએ બેંકમાંથી ઓરિજિનલ બે હજાર એકવીસનું સર્ટિફિકેટ મેળવતા આ મનસુખભાઈના જમીન ઉપર ટોટલ ત્રણ લાખ છત્રીસ હજારનો બોજો હોવાનું જાણ મળે, જેથી તેઓએ તાત્કાલિક આ બાબતે ટોટલ ઇન્ક્વાયરી પૂરી કરીને તે બંને વિરુદ્ધમાં ગુનો દાખલ થવા માટે visavadar police સ્ટેશનમાં આજે લેખિતમાં ફરિયાદ આપેલી. આજે અમે ફરિયાદના અનુસંધાને તપાસના કામે તાત્કાલિક આરોપી ધર્મેશ હરિભાઈ કાનાણીને visavadar ખાતેથી ઝડપી પાડવામાં આવેલા છે. આરોપી પાસેથી એમની તેમની ઓફિસમાં ઝડતી કરવામાં આવતા તેઓએ જે તે સમયે જે સ્ટેમ્પ માટેના રજિસ્ટર નિભાયેલા હતા તે રજિસ્ટર અને સ્ટેમ્પ ખરીદવા માટેની જે એપ્લિકેશન હતી તે બંને ગુનાના કામે કબજે કરવામાં આવેલા છે. તેની વધુ પૂછપરછ કરતા તેઓએ જણાવેલ છે કે તેઓ આપ આમ આદમી પાર્ટીમાંથી તેઓને લીગલ ડિસ્ટ્રિક્ટ જોઈન્ટ સેક્રેટરી તરીકે નીમવામાં આવેલા હતા અને હાલ તેઓ Visavadarના ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયાનાઓ સાથે તેઓ ઘણા સમયથી કામ કરે છે અને તેમના તમામ દસ્તાવેજના કોઈ પણ કામકાજ હોય તો તેઓ કરતા હોય છે અને પીએ તરીકે કામગીરી કરતા હોવાનું તેમને પ્રાથમિક પૂછપરછમાં જણાવેલ છે.
સર, પૂછપરછ દરમિયાન અને તપાસ દરમિયાન શું શું મુદ્દામાલ કબજે કરાયો છે અને અન્ય કોણ કોની સંડોવણી છે?
હાલમાં અમે એમના ઓફિસમાંથી ઝડતી દરમિયાન જે સ્ટેમ્પ ખરીદવા ખરીદ્યા બાદ જે રજિસ્ટર નિભાવવામાં આવતું હોય છે તે રજિસ્ટર કબજે કરેલું છે બે હજાર એકવીસના સાલનું, અને સ્ટેમ્પ ખરીદવા માટે જે એપ્લિકેશન કરવામાં આવતી હોય છે તો જે અરજદાર દ્વારા એપ્લિકેશન મનસુખભાઈ ભીમાભાઈ પાટડિયા દ્વારા અરજી કરવામાં આવી હતી તે ઓરિજિનલ અરજીની નકલ અમે મેળવેલી છે. હવે આમાં કોઈ એમના સાથે કોઈ સહ આરોપી છે કે કેમ તે વધુ પૂછપરછ માટે આવતીકાલે રિમાન્ડ મેળવીને તેની વધુ તપાસ કરવામાં આવશે.
બે વ્યક્તિની એક જ આરોપીની ધરપકડ કરી.
હાલમાં એક આરોપી ધર્મેશ હરિભાઈ કાનાણીને પકડી પાડ્યા છે અને મનસુખભાઈ ભીમાભાઈ પાટડિયાની ધરપકડ કરવા માટેના ચક્રો ગતિમાન કરેલા છે.
આરોપીઓ વિરુદ્ધ કોઈ અગાઉ કોઈ ગુનો?
ધર્મેશ હરિભાઈ કાનાણી વિરુદ્ધ અગાઉ બે હજાર તેરમાં એક ચોરી બાબતનો ગુનો રજીસ્ટર થયેલો હતો અને બે હજાર ચોવીસમાં તેમને એક પોસ્ટર ખોટું બનાવ્યું હતું, તેમાં તેમનું નામ ખોલેલું અને એમાં પણ ગુનો રજીસ્ટર થયેલા છે. આમ ધર્મેશ હરિભાઈ કાનાણી ટોટલ બે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.
આપે સાંભળ્યા હતા junagadh લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર, તેમણે આ ઘટનાને લઈને માહિતી આપી છે, કેવી રીતે તેમણે આખું તરકટ રચીને કાવતરું ઘડવામાં આવીને મામલતદારની ફરિયાદ બાદ આખી જે સમગ્ર મામલો સામે આવ્યો છે તેને લઈને આમ આદમી પાર્ટીના નેતા હોવાનો દાવો પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યો છે. હવે જોવાનું કે આ મામલે તપાસમાં આગામી દિવસોમાં શું ખુલાસા થાય છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.